સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં રજૂ થયેલા કામો પર સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. તો હવે સુરતમાં મોડલ સ્કૂલ સાથે વિશ્વસ્તરીય તાલીમની પણ તૈયારી શરૂ કરાઈ છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા અધ્યક્ષ ધનેશ શાહની આગેવાનીમાં મળી હતી, જેમાં રજૂ થયેલા 38 કામોની ચર્ચા વિચારણા બાદ મંજૂરી અપાઈ હતી. તો સુરતમાં મોડલ સ્કૂલ, સ્માર્ટ શાળા, વિદ્યાર્થીઓ અને માતા પિતા માટે પોલિસી, વિદ્યાર્થીનીઓ માટે સેનેટરી પેડ, સ્કિલ ડેવલપમેન્ટ સહિતના કામો પર ભાર મુકાયો હતો, જેમ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ધનેશકુમાર કંચનલાલ શાહ. આજની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા 14/2/22ને સોમવારના રોજ 11 વાગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભાખંડમાં મળી હતી. તેમાં 1થી 38 કામ હતા. તે 1થી 38 કામ સર્વાનુમતે મંજૂર થયા છે અને દરેક સભ્યની સાથે પ્રફુલ્લિત ચર્ચા વિચારણા કરી અને શિક્ષણ સમિતિના હિતમાં આ કામ સર્વાનુમતે મંજૂર થયા છે. આ કામની અંદર કે મોડલ સ્માર્ટ શાળા બનાવવા, વિદ્યાર્થીઓને વાલી અગાઉ જે નક્કી થયેલું તે વિદ્યાર્થીની વાલીઓને અકસ્માત પોલિસી, વિદ્યાર્થી બાળાઓને શારીરિક સ્વચ્છતાને પ્રદાન આપવા માટે સેનેટરી પેડ, પછી સારી ક્વોલિટી બેલ્ટ, સીસીટીવી કેમેરા, સમિતિ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં રહેલા કૌશલ્ય વિકાસ થાય તે માટે સ્કિલ ડેવલપમેન્ટ અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીની ચકાસણી બાદ 90 શાળાઓમાં એક માર વધારવા માટે અને સામાન્ય અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણ સારામાં સારું મળી રહે એ માટે સ્માર્ટ મોડલ સારા બનાવવાની નક્કી કર્યું છે. અને હાલમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પ્રાઇવેટમાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વિદ્યાર્થીઓ ભણવા આવે છે અને અમે દરેક ઝોનમાં ઇંગ્લિશ મીડિયમ ચાલુ કરવાના છે. સામાન્ય પ્રજાને એવું હોય છે કે મારો દીકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે, તો ઇંગ્લિશ મીડિયમની જે અમારી સ્કૂલો જે ચાલે છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં, એમાં બધામાં વિદ્યાર્થીઓનું 1000-1500 વેઇટિંગ છે. એટલે અમે વિદ્યાર્થીઓના હિતમાં અને પ્રજાના હિતમાં દરેક ઝોનમાં આ શૈક્ષણિક વર્ષથી અંગ્રેજી માધ્યમની સ્કૂલો ચાલુ કરીશું અને શિક્ષણ દરેક વિદ્યાર્થીઓને તકલીફ ન પડે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધે છે એના માટે અમુક સ્કૂલોની અંદર અમે બીજી પાળીઓ બી ચાલુ કરીશું, જેથી વિદ્યાર્થીને બેસવાની સગવડ મળી રહે અને સારી રીતે શિક્ષણ મળી રહે. અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રવાસી જે શિક્ષકોની ઘટ છે, તો પ્રવાસી શિક્ષકો માટે સુરત મહાનગરપાલિકાની બી રજૂઆત કરી છે અને અમારા બજેટમાં શિક્ષકોની ઘટ પૂરવા માટે પ્રવાસી શિક્ષકનું બી હેડ આપવામાં આવ્યો છે. એટલે ટૂંક સમયમાં પ્રવાસી શિક્ષકોની બી વ્યવસ્થા થશે, એટલે શિક્ષકોની ઘટ બી પૂરી થશે અને રાજ્ય સરકાર બી શિક્ષકોની નિમણૂક કરવાની છે અને દરેક વિદ્યાર્થીને સારામાં સારું શિક્ષણ મળે એવી અમારા દરેક સભ્યની અને તમામની એવી ઈચ્છા છે કે સારામાં સારું શિક્ષણ મળે અને એનો વિકાસ થાય. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સર્વાનુમતે કામો મંજૂર થવા આપ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.